સરસ્વતી સાધના યોજના અંતર્ગત વિદ્યાર્થીનીઓને વિતરણ કરવામાં આવતી સાયકલો ચોમાસાના વરસાદી પાણીમાં ભીંજાઈ ગઈ, થઈ ભંગાર હાલતમાં. આજના બાળકો આવતીકાલનું ભવિષ્ય છે, ત્યારે સરકાર દ્વારા કેટલીય યોજનાઓ બાળકો માટે લાગુ કરવામાં આવે છે, જે અંતર્ગત વલસાડ જિલ્લામાં સરસ્વતી સાધના યોજનાની ધોરણ 9માની વિદ્યાર્થીનીઓને સાયકલો આપવામાં આવતી હોય, જો કે આ સાયકલો ચોમાસાના વરસાદી પાણીમાં ભીંજાઈ જતા ભંગાર અને કાટ લાગેલી હાલતમાં જોવા મળી રહી છે. આ દ્રશ્યો વલસાડ તાલુકાના વેલવાચ ગામના આદર્શ નિવાસી શાળા ખાતે જોવા મળી રહ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર વર્ષ 2023-24 માટે અનુસૂચિત જાતિ અને બક્ષીપંચ વિભાગ દ્વારા ગ્રાન્ટેબલ તથા સરકારી શાળાઓમાં વિતરણ માટે હજારોની સંખ્યામાં સાયકલો ખડકવામાં આવી હતી. જો કે ચોમાસામાં આવી મોટી બેદરકારીના કારણે આ સાયકલો હવે કાટ ખાઈ ગયેલી હાલતમાં અને ભંગાર હાલતમાં છે, જેને લઈને હવે વિદ્યાર્થીનીઓની સાયકલો આપવા માટેની આ યોજના પણ હાલ બીમાર બની છે. સંબંધિત વિભાગ દ્વારા બેદરકારી દાખવતા આ સ્થિતિ ઊભી થઈ છે, ત્યારે એજન્સી અને શિક્ષણ વિભાગની બેદરકારીના કારણે વિદ્યાર્થીનીઓને સાયકલ મળે એ પહેલાં જ સાયકલો ભંગાર થવાની હાલતમાં આવી જતા આવી બેદરકારીની તપાસ અને સમાધાન માટે ત્વરિત કાર્યવાહી કરવામાં આવે એવી માંગ ઉઠી રહી છે. વલસાડના ઔરંગા અને વાંકી નદી ખાતે ભક્તોએ હર્ષોલ્લાસ અને અશ્રુભીની આંખોથી મા દશામાની પ્રતિમાનું વિસર્જન કર્યું. વલસાડમાં દશામાના સ્થાપનના 10મા દિવસે ઔરંગા અને વાંકી નદી કિનારે વિસર્જન કરવામાં આવ્યું હતું. દિવાસાના દિવસથી શરૂ થતા મા દશામાના વ્રતની માતાજીના ભક્તોએ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી હતી. મા દશામાની પ્રતિમાની સ્થાપના કરીને વ્રતની માતાજીના ભક્તો દ્વારા શરૂઆત કરવામાં આવી હતી. મા દશામાના વ્રતના નવમા દિવસે પૂર્ણ થતાં જ મધ્યરાત્રિએ માતાજીના ભક્તો દ્વારા માતાજીની પ્રતિમાનું ઢોલ નગાડા સાથે વાજતે ગાજતે વિસર્જન કરવા ઔરંગા અને વાંકી નદીના કિનારે આવ્યા હતા. મા દશામાની પ્રતિમાનું વિસર્જન કરતા માતાજીના ભક્તોમાં અનોખો આનંદ જોવા મળ્યો હતો. વહીવટીતંત્ર દ્વારા ઔરંગા નદી કિનારે પૂરતી વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. માતાજીની પ્રતિમા ઔરંગા નદીના કિનારે વિસર્જન કરવા માતાજીના ભક્તો હર્ષોલ્લાસ સાથે ઔરંગા નદી કિનારે પહોંચ્યા હતા.
નાસિક ઢોલ નગાડાના તાલે ઝૂમી ઉઠ્યા હતા. સાથે જ માતાજીના ભક્તો મોટી સંખ્યામાં ઔરંગા નદી કિનારે મા દશામાના વિસર્જન યાત્રામાં જોડાયા હતા. ઔરંગા નદી કિનારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત પણ ફાળવવામાં આવ્યો હતો. પ્રતિમાનું વિસર્જન કરવા માટે પાલિકાની ફાયર વિભાગની ટીમ સાથે સ્થાનિક યુવાનો પણ જોડાયા હતા. માતાજીના ભક્તોએ હર્ષોલ્લાસ અને અશ્રુભીની આંખે માતાજીની પ્રતિમાનું વિસર્જન કરીને મા દશામાના વ્રતને પૂર્ણ કરીને ધન્યતા અનુભવી હતી. દેશના વિભાજન સમયે હિંસા અને તિરસ્કારની છાયામાં વિસ્થાપિત થયેલા અસંખ્ય લોકોના ત્યાગ, સંઘર્ષ અને બલિદાનની યાદમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દર વર્ષે 14 ઓગસ્ટને વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે મનાવવાનું આહવાન કર્યું હતું, જે અંતર્ગત 14 ઓગસ્ટના રોજ દેશભરમાં વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ મનાવવામાં આવી રહ્યો છે. આ પ્રસંગે દમણ ભાજપ દ્વારા વૈદિક ડેન્ટલ કોલેજ તેમજ નાની દમણ બસ સ્ટેન્ડ અને દમણની અન્ય માધ્યમિક શાળાઓમાં વિભાજન સમયની પ્રદર્શની લગાવીને વિદ્યાર્થીઓ અને શહેરીજનોને આ સંબંધે જાગૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ભાજપના પ્રદેશ પ્રભારી દુષ્યંતભાઈ પટેલ દ્વારા વૈદિક ડેન્ટલ કોલેજમાં છાત્રો સમક્ષ વ્યાખ્યાન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેમની સાથે ભાજપના પ્રદેશ ઉપપ્રમુખ નવીનભાઈ પટેલ અને દમણ જિલ્લા ભાજપના પ્રમુખ અસ્પી દમણિયા સહિત ડેન્ટલ કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
તમે તમારું કરો.
આઝાદીના 77 વર્ષ પૂર્ણ કરી 78મા વર્ષમાં પ્રવેશ કરી રહેલ સમગ્ર ભારત દેશ સ્વતંત્રતાની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં હર ઘર તિરંગા તથા તિરંગા યાત્રાનું આયોજન જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડન્ટ દિવ્યાંગ જે ભગતના માર્ગદર્શન હેઠળ અને કંપની કમાન્ડિંગ ઓફિસર MI પટેલના નેજા હેઠળ સેક્શન લીડર દશરથ એસ રાઠોડ દ્વારા વાપી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે 14મી ઓગસ્ટ 2024ના રોજ તિરંગા યાત્રા મામલતદાર કચેરીથી નીકળી હતી. આ તિરંગા યાત્રામાં વાપીના હોમગાર્ડ્સ જવાનો અને અધિકારીગણ પણ જોડાયા હતા. સ્વતંત્રતા પર્વ અને શ્રાવણ માસ નિમિત્તે છીરીમાં શ્રી મનોકામના પૂર્ણ હનુમાનજી મંદિરે અખંડ રામધૂન, ધ્વજવંદન અને મહાપ્રસાદનું પણ આયોજન. વાપીમાં વર્ષોથી ધાર્મિક સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલા તેમજ છીરીમાં ભવ્ય હનુમાન મંદિરનું નિર્માણ કરનાર કનૈયાલાલ મિશ્રા દ્વારા શ્રી મનોકામના પૂર્ણ હનુમાનજી મંદિરે અખંડ રામધૂન, ધ્વજવંદન અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વતંત્રતા પર્વના આગલા દિવસથી સ્વતંત્રતા પર્વના દિવસે એમ 24 કલાક ચાલનારી આ અખંડ રામધૂનનું વર્ષ 2005થી દર વર્ષે આયોજન કરવામાં આવે છે. આ આયોજનમાં છીરી ગામમાં રહેતા તેમજ આસપાસના વિસ્તારોમાં રહેતા હનુમાન ભક્તો, રામ ભક્તો, દેશભક્તો, નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે. અખંડ રામધૂન માટે ખાસ ગાયક કલાકારોને બોલાવવામાં આવ્યા છે, જેઓની સંગીતમય રામધૂનમાં ઉપસ્થિત ભક્તો સાથે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ તમામ ખર્ચ મંદિરના મુખ્ય સ્થાપક મનીષ મિશ્રા દ્વારા જ કરવામાં આવે છે. ધાર્મિક કાર્યક્રમ સાથે દેશભક્તિના આ કાર્યક્રમમાં રાષ્ટ્રપ્રેમની અનોખી ઝલક ભક્તોમાં દેશભક્તિનો સંચાર કરે છે.
तो मंदिर कई तरह के सामाजिक काम करता है। तो ये भी एक तरह का सामाजिक और धार्मिक काम का कॉम्बिनेशन है, लेकिन उस बीच में एक राष्ट्रीय पर्व भी आ जाता है, तो उसका भी साथ में ही हम लोग आनंद उठाते हैं। झंडोत्तोलन का भी कार्यक्रम कल रखा जाएगा। यही मंदिर का एक वार्षिक कार्यक्रम के तौर पर इसको मान सकते हैं कि हर साल अपने जोश और खरोश के साथ, पूरे तन्मयता के साथ, पूरी धार्मिकता के साथ इस कार्यक्रम को करने का प्रयास होता है, जिसमें छीरी के चारों तरफ के निवास करने वाले निवासियों का बहुत सहयोग रहता है। देखिए, धन के तौर पर तो इसमें मनीष मिश्रा जी जो हैं वो खुद ही सक्षम है, जो कि इस पूरे खर्चे को उठाते हैं, लेकिन तन और मन सारे समाज के लोग जुटे हुए रहते हैं और मंदिर प्रांगण इस तरह का ऊर्जा का संचार करता है कि लोगों को लगता है कि नहीं, धार्मिक कार्य से जुड़े रहना चाहिए और इसी उद्देश्य के साथ समाज कल्याण के लिए, राष्ट्र कल्याण के लिए धार्मिक काम होता है। और उसी उद्देश्य से, उसी जोश से कल स्वतंत्रता दिवस का पर्व भी मनाया जाएगा। स्वतंत्रता दिवस की पूर्व संध्या पर सभी देशवासियों को बहुत बहुत धन्यवाद।